ચાલકને ઝોકું આવી જતા કન્ટેનર હાઈવેની ગ્રીલ તોડી સર્વિસ રોડ પર દોડી આવ્યું. સદનસીબે આ સમયે સર્વિસ રોડ પરથી અન્ય વાહન પસાર ન થતું હોવાથી મોટી દુર્ઘટના ટળી. પારડી દમણી ઝાપા સોના દર્શન સામે નેશનલ હાઈવેના સુરત તરફના માર્ગ પર ટર્નિંગ હોવાથી અવારનવાર વાહનો પલટી મારવા સાથે ગ્રીલ તોડી સર્વિસ રોડ પર આવી જતા અકસ્માતની ઘટના બનતી આવે છે. તાજેતરમાં જ હાઈવે ઓથોરિટીએ અકસ્માતમાં તૂટેલી ગ્રીલ બદલાવી નાખી હતી, ત્યારે ફરી એકવાર આજે પારડી દમણી ઝાપા સોના દર્શન સાથે ગુરુવારના રોજ મુંબઈથી દહેજ જતા કન્ટેનર નંબર MH 46 BF 1333ના ચાલકને ઝોકું આવી જતા તેણે કાબુ ગુમાવ્યો હતો અને ધડાકેભેર હાઈવેની ગ્રીલ તોડી સર્વિસ રોડ પર ધસી આવ્યું હતું. સદનસીબે કન્ટેનર પલટી મારતા બચ્યું હતું. સાથે ઘટના સમયે સર્વિસ રોડ પરથી કોઈ વાહન પસાર ન થતું હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. જોકે સોના દર્શન સામે ટર્નિંગ હોવાથી વાહન ચાલકો ગ્રીલ તોડી સર્જાતા અકસ્માત રોકવા માટે હાઈવે તંત્ર લોખંડની ગ્રીલને બદલે હવે ત્યાં કોન્ક્રીટનું ડિવાઈડર બનાવે તેવી સ્થાનિકોમાં માંગ કરી રહ્યા છે.
साहब, मेरा नाम मिथिलेश कुमार यादव है और मुंबई से जा रहा था दहेज। फिर यहाँ पे नींद लग गया मेरे को, इसके बाद गाड़ी टकरा गई जाके। तब ये ग्रिल तोड़ के मेरे को नींद आया और ग्रिल तोड़ के सर्विस रोड पर गाड़ी आ गई।
किसी को चोट लगी है?
नहीं सर, चोट नहीं लगा।